ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી કોલેજો અને શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતા હજારો વિદ્યાર્થીઓ અને નોકરી કરતા લોકો માટે પરિવહનની અસુવિધા એક મોટી સમસ્યા બની છે. અંકલેશ્વર અને આજુબાજુના વિસ્તારોમાંથી આવતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને સમયસર પહોંચવામાં મુશ્કેલી પડે છે. આ સમસ્યાના નિવારણ માટે ભરૂચ અંકલેશ્વર વચ્ચે સિટી બસ સેવા અથવા એસટી બસોની ફાળવણી કરવાની માંગણી ઉઠી છે. આ ઉપરાંત ભરૂચ નગરપાલિકા દ્વારા સંચાલિત સિટી બસનો રૂટ કસકથી કોલેજ રોડ સુધી લંબાવવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓ અને નાગરિકોને સરળતા મળી રહે.
જિલ્લાની મુખ્ય 7થી વધુ કોલેજો આવેલી છે, તેમજ અનેક ઇન્સ્ટિટ્યૂટ અને ટ્યુશન ક્લાસો આવે છે. આની અંદર અભ્યાસ અર્થે અંકલેશ્વરથી હજારોની સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ આવી રહ્યા છે. તેમજ ઔદ્યોગિક અંગે અંકલેશ્વરની અંદર પણ ભરૂચથી કામકાજ અર્થે અને નોકરિયાત વર્ગના હજારો લોકો જઈ રહ્યા છે. આ લોકોને સહુલત મળી રહે, સગવડ મળી રહે એ માટે બસની માંગણી કરીએ છીએ. ભરૂચ અંકલેશ્વર ટ્વિન સિટીને સાર્થકતા માટે નગરપાલિકા દ્વારા સંચાલિત સિટી બસ અથવા તો ગુજરાત રાજ્ય પરિવહનની એસટી બસની સ્પેશિયલ બસ મૂકવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ, નાગરિકો તેમજ નોકરિયાત વર્ગને સરળતા અને સવલત મળી રહે. તદુપરાંત જિલ્લાના અલગ અલગ 9 જિલ્લામાંથી ભરૂચ અર્થે અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને સગવડો મળી રહે તે માટે યોગ્ય રૂટ તેમજ બસ વધુ વધારવામાં આવે. તદુપરાંત ભરૂચ નગરપાલિકા દ્વારા સંચાલિત જે કસક સુધી બસ આવી રહી છે એ બસનો રૂટ વધારી અને કોલેજ રોડ પર કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને સરળતા મળી રહે. એ જ આજ માંગ સાથે આજ ધારાસભ્યશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને જલ્દીમાંથી જલ્દી આ ભરૂચ અંકલેશ્વરની વચ્ચે સ્પેશિયલ બસ મૂકવામાં આવે તે જ માંગ.